નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. આરટીઈ એક્ટ હેઠળ વિદ્યાર્થીઓને પુસ્તક, ગણવેશ અને સહાય આપનારું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું. જંત્રીને લઈને મહત્વના સમાચાર, સરકારે બદલ્યો નિર્ણય, નવા ભાવ સાથે પહેલી એપ્રિલથી ગુજરાતમાં લાગુ થશે જંત્રી. ગુજરાત સરકાર ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા પર પચાસ ટકા સહાય આપશે. બંગાળમાં ભાજપની સરકાર બની તો મુસ્લિમ ધારાસભ્યોને રસ્તા પર ફેંકી દેશું, સુવેન્દુ અધિકારીનું વિવાદાસ્પદ નિવેદન. ગુજરાતમાં પચાસ વર્ષમાં હીરા ઉદ્યોગમાં સૌથી મોટી મંદી, ત્રેવીસ લાખથી વધુ કામદારો બેકાર. સંભલમાં હોળી પર શાહી જામા મસ્જિદ સહિત દસ મસ્જિદોને તાલપત્રીથી ઢાંકવામાં આવશે. હવે આપવો પડશે ડબલ ટેરિફ, ડોનાલ્ડ ટ્રમ્પ હવે કેનેડા પાસેથી પચીસના બદલે વસૂલશે પચાસ ટકા ડ્યુટી. હોળી અગાઉ ઉત્તર પ્રદેશ સરકારની મોટી જાહેરાત, રાજ્યની ગૃહિણીઓને મળશે ફ્રી એલપીજી સિલિન્ડર. ગુજરાતના ધાર્મિક સ્થળો માટે ટૂંક સમયમાં ટૂર પેકેજની જાહેરાત થશે, એસટી નિગમનો મોટો નિર્ણય. petrol ડીઝલના ભાવમાં વધારાના એંધાણ, ક્રૂડ ઓઇલની કિંમતમાં સિત્તેર ડોલરનો વધારો. વાર્ષિક આવક છ લાખ સુધી હશે તો બાળકોને ફ્રીમાં ભણાવશે રાજ્ય સરકાર. મમતા બેનર્જીનું ટેન્શન વધારવા માટે આવી રહ્યા છે ઓવૈસી, પશ્ચિમ બંગાળની બધી જ બેઠકો પર નજર. ખેતીને વધુ નફાકારક બનાવવા માટે સરકારે કૃષિ યાંત્રિકીકરણ પર ભાર મૂક્યો. ગુજરાત બનશે કુરુક્ષેત્રનું મેદાન, કોંગ્રેસ બાદ આપના આતિશીનું ગુજરાત માટે મોટું એલાન. રાશન કાર્ડ હવે સાથે રાખવાની ઝંઝટ ખતમ, સરકારે મેરા રાશન બે પોઈન્ટ ઝીરો એપ્લિકેશન લોન્ચ કરી. અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ વધશે, અન્ય આપના નેતાઓ સામે પણ દાખલ થશે એફઆઈઆર, કોર્ટનો નિર્ણય. પચાસ કરોડના ખર્ચે સરદાર સરોવર ડેમ એક્સપિરિયન્સ સેન્ટર બનશે. ઉત્તર પ્રદેશના મુસ્લિમોને ભાજપના મંત્રી રઘુરાજ સિંહે કહ્યું, હોળીના રંગોથી તકલીફ હોય તો હિજાબ પહેરો અને નમાઝ માટે મોડેથી અથવા ઘરેથી અદા કરો. સરકાર ટેકાના ભાવે કપાસની ખરીદી કરશે, પંદર માર્ચ સુધીમાં કરાવવી પડશે નોંધણી. આરટીઆઈ કાયદાનો દુરુપયોગ કરનારાઓને હર્ષ સંઘવીએ આપી કડક ચેતવણી, કહ્યું સુધરી જાઓ નહીં તો જેલ જાઓ. પંદર માર્ચથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરશે.
નેપાળમાં હિન્દુ રાષ્ટ્રની માંગ અને રાજાશાહીની તરફેણમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા. સુરતમાં રત્ન કલાકારોનો પગાર નહીં વધારાય તો હડતાલ પર ઉતરવાની તૈયારી. ખેડૂતો માટે ખુશખબર, પીએમ કિસાન યોજનાના બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો જૂન મહિનામાં જારી કરવામાં આવશે. ભારતીય રિઝર્વ બેંક ટૂંક સમયમાં સો અને બસો રૂપિયાની નવી નોટો બહાર પાડશે. આયુષ્માન યોજનામાં ગેરરીતિ મામલે સરકાર એક્શન મોડમાં, ત્રણ હજારથી વધુ હોસ્પિટલો સામે કાર્યવાહી. તેજસ્વી યાદવનો દાવો, પાસઠ ટકા અનામત અટકાવતા પછાત વર્ગના ઉમેદવારોને થયું નુકસાન, નીતિશ વિરુદ્ધ શરૂ કર્યા ધરણા. ચિકન ખાનારાઓ સાવધાન, બર્ડ ફ્લૂના ખતરાને લઈને કેન્દ્ર સરકારે નવ રાજ્યોને આપ્યું એલર્ટ. ડાયાબિટીસના દર્દીઓ માટે સારા સમાચાર, હવે દવા સાઠ રૂપિયાને બદલે ફક્ત નવ રૂપિયામાં મળશે. ભાગેડુ લલિત મોદીને મોટો ઝટકો, લંડન સરકારે રદ કર્યો પાસપોર્ટ. સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીની વચ્ચે હડતાલની ચીમકી, રત્ન કલાકારોને આર્થિક મદદ કરવાની માંગ. ન્યૂઝીલેન્ડના વડાપ્રધાન પાંચ દિવસ ભારતની મુલાકાતે આવશે. આંધ્રપ્રદેશ સરકાર ત્રીજા બાળકના જન્મ પર મહિલાઓને આપશે ગિફ્ટ, દીકરાનો જન્મ થાય તો ગાય અને દીકરીનો જન્મ થાય તો પચાસ હજાર રૂપિયા. ઔરંગઝેબની કબર હટાવવાને લઈને મહારાષ્ટ્રમાં રાજકારણ ગરમાયું, ફડણવીસ સરકારને વિપક્ષનો પણ ટેકો. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત સમાંતર લાભની હાઈકોર્ટમાં સુનાવણી. ગુજરાત સરકાર રાજ્યની મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે એક લાખ રૂપિયા સુધીની લોન આપશે. યુપીમાં હવે દસ હજારથી પચીસ હજાર રૂપિયાના સ્ટેમ્પ નહીં મળે, યોગી સરકારનો મોટો નિર્ણય. વક્ફ બિલ પર મુસ્લિમ પર્સનલ લો બોર્ડનો કડક પ્રતિસાદ, તેર માર્ચથી જંતર મંતર પર આંદોલનની જાહેરાત. ગૂગલ પે ચૂકવણી પર નવો નિયમ લાગુ, હવે યુપીઆઈ દ્વારા એક હજાર કે બે હજાર મોકલવા પર એકથી પાંચ ટકા ચાર્જ લાગશે. સિરિયામાં હિંસા ફાટી નીકળી, બે દિવસમાં હજાર લોકોએ ગુમાવ્યા જીવ. પાટીદાર અનામત આંદોલન સમયના વધુ એકસો સડસઠ કેસ પરત ખેંચ્યા, ગુજરાત સરકારે કરી સત્તાવાર જાહેરાત. કુંભ સ્નાન પર રાજ ઠાકરેનું વિવાદાસ્પદ નિવેદન, કહ્યું ગંગાના ગંદા પાણીને સ્પર્શ નહીં કરું. હોળી ધૂળેટીના તહેવારો નજીક આવતા જ ધાણી, ચણા અને ખજૂર સહિત અન્ય વસ્તુઓના ભાવમાં વીસથી ત્રીસ ટકાનો વધારો. નાણામંત્રી સીતારમણે આપ્યા સંકેતો, જીએસટીમાં મળશે મોટી રાહત. રાહુલ ગાંધીના નિવેદન પર ગોપાલ ઇટાલિયાએ કહ્યું, વીસ વર્ષ મોડી ખબર પડી કે કોંગ્રેસના નેતાઓ ભાજપના એજન્ટ બનીને કામ કરે છે. હવામાન વિભાગની આગાહી, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ચૌદ માર્ચથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે, કેટલાક ભાગોમાં છૂટાછવાયા ઝાપટાની શક્યતા.
ગુજરાતના તેર જિલ્લાઓમાં હવામાન વિભાગે આપી લૂની એલર્ટ. અમેરિકાના જજે ચીનને કોવિડ નાઇન્ટીનના તથ્યો છુપાવવા બદલ ફટકાર્યો ચોવીસ અબજ ડોલરનો દંડ. ઇલેક્ટ્રિક વાહનો પર સબસિડી બંધ કરતા ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં સાઠ ટકાનો ઘટાડો. અમેરિકા અને ગલ્ફના દેશોમાંથી આવ્યા સારા સમાચાર, petrol અને ડીઝલના ભાવ પાણી જેવા થઈ જશે. આધાર કાર્ડની માફક હવે ચૂંટણી કાર્ડમાં પણ યુનિક નંબર આવશે. સુરતમાં પીએમ કાફલાના રૂટમાં સાયકલ ચલાવનાર છોકરાને મુક્કો મારનાર એસપીને મળી સજા. પાકિસ્તાન પણ અમેરિકાના રસ્તે, એકત્રીસ માર્ચ સુધીમાં ઘૂસણખોરોને દેશ છોડવાનો આદેશ આપ્યો. આરબીઆઈએ પાંચ રૂપિયાના સિક્કાને ચલણમાંથી હટાવ્યો. દિલ્હીમાં વુમન ડે પર મહિલાઓને મોટી ગિફ્ટ, હવે દર મહિને મળશે પચીસો રૂપિયાની સહાય. હવે ડાયાબિટીસની ચિંતા કરવાની જરૂર નથી, ઈલાજ શોધી રહેલા વૈજ્ઞાનિકોને મળી મોટી સફળતા. પીએમ મોદીએ કહ્યું, ગરીબોને કોઈ પૂછતું નહોતું તેને મેં પૂજ્યા છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે કરી મોટી જાહેરાત, ધર્માંતરણ કરાવનારાઓને મૃત્યુદંડની સજા આપવામાં આવશે. ભારત સરકારે કર્યો મહત્વનો નિર્ણય, સો ટકા તૂટેલા ચોખાના નિકાસ પરનો હટાવ્યો પ્રતિબંધ. એક એપ્રિલથી પોરબંદરથી સીધી મુંબઈની સ્પાઇસ જેટની ફ્લાઇટ અઠવાડિયામાં બે વખત ઉડાન ભરશે. હીરા ઉદ્યોગની મંદી વધુ એક પરિવારને ભરખી ગઈ, સુરતમાં પરિવારનો સામૂહિક આપઘાત. રાહુલ ગાંધીએ મિશન બે હજાર સત્યાવીસ માટે ગુજરાતમાં અમદાવાદ પહોંચતા જ ધડાધડ મિટિંગો કરી. રાહુલ ગાંધીએ ગુજરાતમાં કોંગ્રેસના નેતાઓનો ક્લાસ લીધો, માંગ્યા હારના કારણો. આરોગ્ય મંત્રી પંકજ સિંહે કહ્યું, આમ આદમી પાર્ટીના બસો પચાસ મોહલ્લા ક્લિનિક જે ફક્ત કાગળ પર ચાલી રહ્યા હતા તે બંધ કરવામાં આવશે.